મોરબીના ટંકારામાં જુગાર તોડકાંડનો કેસ, પીઆઈ વાય કે ગોહિલને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. પીઆઈ વાય કે ગોહિલના રિમાન્ડની માંગ કરવામાં આવશે. ગઈકાલે આદિપુરથી પીઆઈની એસએમસીએ ધરપકડ કરી હતી. જ્વેલર્સ ઉદ્યોગપતિના પુત્રોને આરોપી તરીકે નહીં દર્શાવવા માટે તેણે તોડ કર્યાનો આરોપ છે. પીઆઈએ 51 લાખનો તોડ કર્યાનો આરોપ છે અને હવે આ તોડબાજ પીઆઈ આખરે સકંજામાં આવ્યો છે. ગઈકાલે જ આદિપુરથી પીઆઈની એસએમસીએ ધરપકડ કરી હતી. જ્વેલર્સ અને ઉદ્યોગપતિના પુત્રોને આરોપી તરીકે નહીં દર્શાવવા માટે તેણે તોડ કર્યાનો આરોપ છે. પીઆઈ વાય કે ગોહિલના રિમાન્ડની માંગ કરવામાં આવશે. ગઈકાલે આદિપુરથી પીઆઈની એસએમસીએ ધરપકડ કરી હતી. જ્વેલર્સ ઉદ્યોગપતિના પુત્રોને આરોપી તરીકે નહીં દર્શાવવા માટે તેણે તોડ કર્યાનો આરોપ છે. પીઆઈએ 51 લાખનો તોડ કર્યાનો આરોપ છે અને હવે આ તોડબાજ પીઆઈ આખરે સકંજામાં આવ્યો છે. ગઈકાલે જ આદિપુરથી પીઆઈની એસએમસીએ ધરપકડ કરી હતી. જ્વેલર્સ અને ઉદ્યોગપતિના પુત્રોને આરોપી તરીકે નહીં દર્શાવવા માટે તેણે તોડ કર્યાનો આરોપ છે.